સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની સ્થિતિ બાદ અનેક રસ્તાઓ ઉબડખાબડ બનવા સાથે બિસ્માર બન્યા છે. ત્યારે વઢવાણ જીઆઈડીસીને જોડતા કોઝવે પુલનું ધોવાણ થઈ જતા હજારો વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. દરરોજ હજારોની સંખ્યામાં આ પુલ ઉપરથી વાહન ચાલકો અવરજવર કરી રહ્યા છે, ત્યારે બિસ્માર કોઝવેના કારણે વાહન ચાલકોને મેન્ટેનન્સમાં પણ વધારો થઈ રહ્યાની ફરિયાદો સાંભળવા મળી છે.
સુરેન્દ્રનગરથી વઢવાણ અને વઢવાણથી Surendranagar આવવા જવા માટે આ એક સારામાં સારો રસ્તો છે અમારો. અને એ વરસાદના કારણે, કારણ કે સૌથી નીચો છે એટલે એને અસર થઈ છે ભયંકર વરસાદના કારણે, પણ એ વરસાદની પહેલાં જ Surendranagar દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આ ક્રોઝવે ઉપર કામ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા કરી દેવામાં આવેલી હતી અને અત્યારે 9 કરોડના ખર્ચે કોન્ટ્રાક્ટ આપી દીધેલો છે. ત્યાં નવો ક્રોઝવે બની રહ્યો છે અને એના માટેની કામની પ્રોસેસ ચાલુ છે, જેથી કરીને રાજકોટથી જેને ડાયરેક્ટ અમદાવાદ જવું છે એ લોકોને પણ સરળતા રહેશે, જીઆઈડીસીમાં આવવા જવાવાળાને પણ સરળતા રહેશે. આ નવો ક્રોઝવે એના માટે જ અમે તૈયાર કરી રહ્યા છીએ. આમેય તે તો સૌથી નીચો જ છે અને આમ બીજા ત્રણ અવર જવર માટેના રસ્તા ચાલુ જ છે, છતાં પણ ત્યાં અમે થોડી ઘણી માટીને વગેરે નખાવી અને ટેમ્પરરી ચાલુ કરાવેલો છે.